સિવિલ દાવા એમએએસપી અને જમીન સંપાદન વળતર સહિતના કેસોમાં ઝડપી અને સંતોષકારક ન્યાય અપાવવાના આશય સાથે જિલ્લાની અદાલતોમાં લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું લોકોને ઝડપી અને અસરકારક ન્યાય મળી રહે તે માટે સમયાંતરે જરૂરી પગલાં ભરવામાં આવે છે સુપ્રીમ કોર્ટ સંચાલિત રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ રાજ્યની હાઈકોર્ટ સંચાલિત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ જિલ્લા કક્ષાએ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અને તાલુકા કક્ષાએ તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા વિવિધ કોર્ટોમાં તેની અમલવારી કરવામાં આવે છે જે અભિગમના ભાગરૂપે સમયાંતરે લોક અદાલતનું આયોજન કરવામાં આવે છે જે અંતર્ગત ભરૂચ સહિત જિલ્લાની તમામ અદાલતોમાં લોક સ્પેશિયલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બસો જેટલા કેસોમાં સુખદ સમાધાન કરવામાં આવ્યું હતું આ અંગે માહિતી આપતા જિલ્લા કાનૂન સેવા સત્તામંડળ ભરૂચના સેક્રેટરી અને ન્યાયાધીશ ડીબી તિવારીએ જણાવ્યું હતું કે આ લોક અદાલતના માધ્યમથી કેસોમાં શક્ય તેટલો ઝડપથી અને સંતોષકારક ન્યાય અપાવવા પ્રયાસ કરવામાં આવે છે આગામી લોક અદાલત આઠમી માર્ચના રોજ યોજાનાર છે જેનો લાભ લેવા તેઓએ લોકોને અનુરોધ કર્યો હતો હું ડીબી તિવારી ફૂલ ટાઈમ સેક્રેટરી જિલ્લા કાર્યાલય સેવા સત્તામાં ભરું છું આજ રોજ નામદાર હાઈકોર્ટના માર્ગદર્શન હેઠળ ગુજરાત કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા ગુજરાતની તમામ અદાલતો સાથે ભરૂચની તમામ અદાલતોમાં સ્પેશિયલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે આ લોક અદાલતમાં એલઆરના કેસો મોટા અકસ્માતના ક્લેમ કેસો નેગોશિયેબલ ચેક બાઉન્સના કેસો સિવિલ દાવાઓ તથા મેટીમલ ડિસ્પ્યુટ મુકવામાં આવેલ હતા આ લોકદાર પાસ મહત્તમ લાભ લોકોને મળે તે માટે અમે આ લોકદાન આયોજન પહેલાથી પક્ષકાર નોટિસ કાઢીને પ્રી કન્સિલિયેશન ની મિટિંગોનું આયોજન કરેલ હતું જેના પ્રયાસના કારણે આપણે આશરે બસો જેવા કેસોનો સુખદ અંત લાવી શકેલ છે હવે આગામી લોકો દ્વારા એક માસ પા પછી એટલે કે આઠમી માર્ચ બે હજાર ચોવીસ ના રોજ નું આયોજન કરવામાં આવનાર છે જે લોકદાતમાં ભરૂચજનો તેમના પેન્ડિંગ તમામ પ્રકારના કેસો મૂકી શકે છે અને તેમના જે તકરાર અને જે મતભેદ છે સુખદ લાવી શકે છે આ લોકો દ્વારા જે આવનાર લોકદાર છે આઠમી માર્ચની ના રોજ જે આયોજન કરવામાં આવે છે તેનું મહત્તમ લોકો પબ્લિક લે અને તેમનું જે તકરાર અને પેન્ડિંગ કેસોનું સુખદ અંત લાવે તેવી આશા રાખું ધન્યવાદ